હેલો ગાઈસ, welcome છે આજના બ્લોગમાં. આજે તમારી માટે કંઈક જોરદાર, તમારે કંઈક નવું પહેરવું છે ભાઈ, કંઈક ફેશનેબલ પહેરવું છે, તો આ પાર્સલ આજનું તમારી માટે છે. યુનિક, અત્યારનું ટ્રેન્ડિંગ, જોરદાર કલર કપડું અને જોરદાર ટ્રેડિશનલ ડિઝાઇન વાળી વસ્તુ તમારે પહેરવી છે, તો વિડીયોના એન્ડ સુધી બનાવી રહો. ફટાફટથી તમારી બ્રેન્ડ પણ હોય ને એના વિડીયો શેર કરી દો, તો એને મસ્ત મસ્ત કલેક્શન મળી જાય. અને આમ જો બધા જોડે તમારે ફોટોગ્રાફી જોરદાર ક્લિક થાય ને એવું મસ્ત કલેક્શન આવી ગયું છે, બરાબર? હાલો કરું ચાલુ ભાઈ, તું તેન કાઢજે અને મળજે બતાવવા, કેમ કે આપણા બધા વ્યુઅર્સ માટે જોરદાર કલેક્શન આવી ગયું હોય.
હા, બતાવવાના જ હોય ને, કેમ કે સેજ વસ્તુ એક નંબર તો બતાવવાની જ હોય ને આપણે.
હા, એક નંબર વસ્તુ તમને મળવાની છે, બરાબર? પીસમાં કાંઈ ન ઘટે ને એવી બધી ફેન્સી અને ડિઝાઇનર, અને રોજ જે નવું, મેન ફાયદો ડેઈલી નવું, જૂની વસ્તુ જ નહીં.
હા,
જો ભાઈ, જોરદાર બ્રાન્ડેડ પીસ આવી ગયા છે, કાંઈ પીસમાં ઘટે નહીં ને ભાઈ, એવા જોરદાર.
તમારે જેવી જોતી છે ને એવી વસ્તુ.
આમ તો ખાલી બેગ તો જોવો તમે, જોરદાર પીસ છે બધા. કલર ઓપ્શન બી મળી જવાનો છે. લાસ્ટમાં આપણે ઓપન કરીને પણ જોવાનું છે, એટલે વિડીયોને એન્ડ સુધી બના રહેજો ભાઈ. કલેક્શનમાં કાંઈ ઘટે નહીં ને એવું ટ્રેડિશનલ ને જોરદાર કલેક્શન આવી ગયું છે. પછી તમારે ઓફિસ પહેરીને જવું હોય કે ક્યાંક શુભ પ્રસંગમાં પહેરીને જવું હોય, કલેક્શનમાં કાંઈ ન ઘટે ને એકદમ ક્લાસિક, આમ આપણે શું કહેવાય, ટ્રેન્ડિંગ અને ડિઝાઇનર પીસ હોય ને એવા બધા પીસ છે ને ફૂલ સ્ટોક આવી ગયો છે. આ બધો સ્ટોક તમારી માટે જ છે અને આટલો બધો સપોર્ટ કરો છો ને એટલે આપણે લાવીએ છીએ. બાકી અત્યાર સુધી તમે અમારો એટલો વિડીયો જોયો તો ઇન શોર્ટ તમે ઇન્ટરેસ્ટેડ છો અમારા કલેક્શનમાં, તો લાઈક કરતા જજો અને શેર કરતા જજો, તો તમને એવું લાગે ને કે તમે અમને સપોર્ટ કરો છો ગાઈસ, બરાબર? એટલે લાઈક કરવાનું રાખો અને ખાસ કોમેન્ટ કરવાનું રાખો, કલેક્શન તમને કેવું લાગે છે, નવું કલેક્શન તમારે શું જોઈએ છે એ બધું કોમેન્ટ કરવાનું રાખો, તો અમને છે ને આઈડિયા આવે ભાઈ. જો ભાઈ, પીસમાં છે ને કાંઈ નથી ઘટતું. એમથી XXL size રહેવાની છે. બે કલર ઓપ્શન છે, બરાબર? તે બીજો કલર લીધો છે ને, આ બે કલર ઓપ્શન છે.
હા
બે ભાઈ એક એક પીસ તમને ઓપન કરીને બતાવી દેવી છે આખા મસ્ત નિરાતે. તમે આમ શોપ પર આવ્યા હોય ને એવું તમને ફીલ થાય એવી રીતે મસ્ત શાંતિથી બતાવું છું. જો ગાઈસ, આટલું સુપર કપડું છે ને આટલું મસ્ત પ્રોફેશનલ એકદમ કામ આપેલું છે. અહીંયા રિયલ મિરર વર્ક છે, બરાબર? બાકી આ બધું સ્પ્લિટિંગ કરેલું છે, સ્લીવ્સમાં બી જોરદાર વર્ક આપેલું છે. અને આમ જો એકદમ મસ્ત પેન્ટ પણ આવી જવાનું છે, કાંઈ ઘટે નહીં ને તમારે ફિનિશિંગમાં, એવું જોરદાર પેન્ટ છે, એકદમ કમ્ફર્ટેબલ લાગશે તમને. ઓફિસ વેર, પાર્ટી વેર, તમે ગમે ત્યાં પહેરવું હોય ત્યાં પહેરી શકો ને એવું જોરદાર કલેક્શન. દુપટ્ટામાં ભાઈ કાંઈ ઘટે નહીં ને, આમ જો એક નંબર દુપટ્ટો લાગશે. થોડુંક થોડુંક લાઇટ એવું તમારે મેકઅપ કરી દેવાનું અને આ પીસ પહેરી લેવાનું, એક ક્લાસિક પર્સ તમારે લઈ લેવાનું, એટલે તમારી આમ જો કંઈક યુનિક જ લુક લાગશે. પાંચ જણા પૂછશે કે આ કપડાં તમે ક્યાંથી લેવા, કેમ કે તમારો ડ્રેસ કોડ એવો હશે. બાકી કાંઈ વસ્તુમાં ઘટશે નહીં. જો આ કલર એટલો જોરદાર છે, આ કલર એટલો જોરદાર છે. સ્લીવ્સમાં જોવો ભાઈ, એકદમ જોરદાર વર્ક આપેલું છે ને ફિનિશિંગ વાળું કામ છે બધું ભાઈ, એટલે કાંઈ ઘટશે નહીં, બરાબર? આ એક ડિઝાઇન હતી, પછી આ નવું છે ભાઈ.
એસ થી ડબલ એક્સેલ, એસ થી ડબલ એક્સેલ સાઈઝમાં પીસમાં છે બે કલર, એક આ કલર, એક આ કલર. ત્રીજો હોય તો બતાવી દેજો પાછા. જો ભાઈ, આ છે ને એકદમ સિમ્પલ ને અટ્રેક્ટિવ ભાઈ.
છે.
જો કાંઈ વસ્તુમાં ન ઘટે ને એવી ઘેરવાળી ને જોરદાર વસ્તુ છે, જેમાં કાંઈ ઘટવાનું નથી. બધા કલર અને બધી ડિઝાઇન એકદમ શું કહેવાય, ટ્રેન્ડિંગ અને ટ્રેડિશનલ છે ભાઈ, કાંઈ ઘટશે નહીં. ડિઝાઇનર પીસ, જો સ્લીવ્સમાં બી જોરદાર મસ્ત વર્ક આપેલું છે, આખું પેચ વર્ક ટાઈપનું વર્ક આવશે. નેક ભાઈ એકદમ સિમ્પલ રહેશે, પણ પીસ પહેરાતા છે ને ભાઈ કાંઈ ઘટે નહીં ને એવો પીસ રહેવાનો છે, એકદમ ન્યૂ. જો ફાસરી વાળું પેન્ટ પણ આવી જાય, એકદમ કમ્ફર્ટેબલ થાય, બે એવા ઉઠવામાં તકલીફ ના થાય, એટલું જોરદાર પેન્ટ છે. આખો દિવસ આ કપડાં તમારે પહેરવાના થયા હોય ને તો એ તમે સાંજ સુધી એકદમ ફ્રેશ રહો ને ભાઈ, એવો જોરદાર દુપટ્ટો છે અને પીસનું કપડું એટલું જોરદાર છે કે આખો દિવસ પહેર્યા પછી તમે થાકો નહીં આ પીસ પહેરી, બરાબર? એવું જોરદાર કપડું છે. આ બીજો કલર છે અને મારી પાસે છે ને ભાઈ આ ત્રીજો કલર છે. તો બધા કલર તમે ખાલી જો, કલરમાં કાંઈ ઘટવાનું નથી, વસ્તુ જોરદાર છે. જોઈ જુઓ ગાઈસ, સ્લીવ્સમાં બી જોરદાર વર્ક. અહીંયા જો આ જે છે ને પેટર્ન સિમ્પલ પણ અટ્રેક્ટિવ છે હો ભાઈ, એટલે કાંઈક યુનિક લુક વાળું પહેરવું હોય ને એના માટે સ્પેશિયલ વસ્તુ છે. પેન્ટ તમે જોવો ખાલી, એકદમ કમ્ફર્ટેબલ રહેશે, મોટી સાઈઝમાં છે, ડબલ એક્સેલ સાઈઝનો પીસ છે, એટલે બધી સાઈઝ મળી જવાની છે એસ થી ડબલ એક્સેલ. જે બી સાઈઝ તમારે ઓર્ડર કરવી હોય એ અમારો નંબર નીચે આપેલો છે, ઓર્ડર આપણે બુક કરાવી શકો છો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે. દુપટ્ટો જોવો ભાઈ, એકદમ જોરદાર મસ્ત પ્રિન્ટ વાળો અને જેકાર્ડ વાળો દુપટ્ટો છે, કાંઈ પીસમાં ન ઘટે ને એવો મસ્ત લુક આપી દીધેલો છે. બીજું કઈ છે ભાઈ કલેક્શન?
જોઈ લેવી આપણે.
એકવાર ચેક કરી દો. બાકી છે ને આજનું કલેક્શન હતું આટલું સ્પેશિયલ. આ કલર છે, આ લાસ્ટ એક કલર છે ઓરેન્જ કલર, ચાર કલર અને આ પાંચમો કલર, પાંચ પાંચ કલર ઓપ્શન છે.
એના બે કલર છે એના. જો એક આ એના
એટલે તો જોવો તો ખરા, લોટરી લાગી ગઈ હોય ને એવી જોરદાર વસ્તુ છે.
છ કલર.
છ હજી કલર નીકળો.
હા.
ઓહો હો હો, આ તો ભાઈ ઓલાની જેમ છે, બાપા સીતારામ બાપાની બંડી જેવું છે, નીકળા જ કરે છે નવા નવા કલર. તમારી માટે ભાઈ છ કલર ઓપ્શન છે, છ કલર ઓપ્શન, બધા બધા પીસ તમને ઓપન કરીને બતાવી દઉં છું, બરાબર? સ્લીવ્સમાં જોરદાર, બધા પીસમાં જો પીસના મેચિંગનું વર્ક આવશે, ટોન ટુ ટોન ધાગો મસ્ત યુઝ કરેલો છે, ડિઝાઇનર પીસ લાગશે પહેરાતા. બાકી જોવો વસ્તુ તમે, પેન્ટમાં બી નીચે વર્ક આપેલું છે અને કપડું છે એકદમ ફિનિશિંગ વાળું. બધા પીસમાં દુપટ્ટા એટલા જોરદાર છે, પીસના મેચિંગના દુપટ્ટા આવશે, જેમાં પીસમાં છે ને ભાઈ કાંઈ તમને ઘટશે નહીં. જો આટલો સુંદર આખો પીસ લાગવાનો છે. ફટાફટથી છે ને તમને કયો કલર ગમ્યો એ કોમેન્ટ કરી દેજો. ખાસ કહું છું, કયો કલર ગમ્યો એ કોમેન્ટ કરજો તો અમને આઈડિયા આવે તમને કયા કયા કલર ગમે છે. તો આ બે કલર છે, જોરદાર કલર છે ભાઈ, જોરદાર કલર છે. પણ તમારો ફેવરિટ કલર કયો છે ને એ અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને કોમેન્ટ કરજો કલેક્શન કેવું લાગ્યું. બાકી નવું કલેક્શન તમારે શું જોવું છે ને એ બી કોમેન્ટ કરી દેજો. બાકી દુપટ્ટા એ બધા પીસમાં જોરદાર આવી જવાના છે, ટોટલી પીસમાં કઈ ઘટતું નથી. ઓર્ડર કરવા માટે સ્ક્રીનશોટ લઈને ફટાફટથી અમારા નંબર પર શેર કરી દેવાનો છે. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં ઓર્ડર મળી જવાનો છે. આજનું કલેક્શન કેવું લાગ્યું, વિડીયો કેવો લાગ્યો એ ખાસ કહું છું કોમેન્ટ કરી દેજો, બરાબર? મળીએ નેક્સ્ટ વિડીયોમાં.